જય શ્રી સ્વામીનારાયણ. આ ઓક્સફર્ડ લાઇબ્રેરીમાં, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં વેસ્ટર્ન લાઇબ્રેરી છે અને આ વેસ્ટર્ન લાઇબ્રેરીમાં જે ભગવાને સર માલકમને જે શિક્ષાપત્રી ભેટમાં આપી હતી, એ શિક્ષાપત્રી અહીંયા આગળ આ લાઇબ્રેરીના મ્યુઝિયમમાં એ લોકોએ સેવ કરીને રાખી છે. તો એના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. તો હું તમને દર્શન કરાવું શિક્ષાપત્રીના. અત્યારે અહીંયા જે એક્ઝિબિશન છે, એ એક્ઝિબિશનમાં અંદર શિક્ષાપત્રી છે. આ શિક્ષાપત્રી જે ભગવાને સ્વયં એમના વરદ હસ્તે લખી છે. અહીંયા આવી રીતે શિક્ષાપત્રી લખતો ભગવાનનું પિક્ચર છે.
એમાં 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 બાપાએ મૂક્યું હતું સ્વામીશ્રીએ.
હમ.
પ્રેમજી બાપાને.
અને આ જે મૂર્તિ છે એ presented by His Divine Holiness Acharya Swami Shri Purushottam Priyadasji Maharaj, Shri Swaminarayan Gadi Sansthan, Maninagar. એટલે આપણા પ્રેમ મૂર્તિ બાપાએ અહીંયા આવીને આ શિક્ષાપત્રીનું પૂજન અર્ચન કર્યું હતું, આરતી ઉતારી હતી અને અહીંયા ભગવાનના મૂર્તિ પધરાવ્યા હતા. આ બધા ભક્તોને દર્શન કરાયા. જય શ્રી સ્વામીનારાયણ.